નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી જાય. તારીખ થઈ ગઈ 15 છઠ્ઠો મહિનો 2024ને વાર થઈ ગયો શનિવાર. મિત્રો, આજે સૌથી ઓછો ભાવ ઊંચા માર્કેટમાં 6200 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરીએ તો ખેડૂત મિત્રો, આજે જીરાના ભાવમાં 100થી 200 રૂપિયાનો મિત્રો સુધારો જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. ખાસ મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માટે વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. મોરબીમાં નીચો ભાવ 4700 રૂપિયાથી ઓછો ભાવ 5345 રૂપિયા સુધી. જેતપુર 4800થી 5158 રૂપિયા સુધી. ભાવનગર 5200થી 5243 રૂપિયા સુધી. જામજોધપુર 4622થી 5374 રૂપિયા સુધી. પાટણ 4245થી 5163 રૂપિયા સુધી. વારાહી 4540થી 5830 રૂપિયા સુધી. રાપર 3842થી 5435 રૂપિયા સુધી. અંજાર 4230થી 5274 રૂપિયા સુધી. બોટાદ 4400થી 5300 રૂપિયા સુધી. જામનગર 2400 રૂપિયાથી 5344 રૂપિયા સુધી. જસદણ 4500થી 5342 રૂપિયા સુધી. બાબરા 4600થી 5380 રૂપિયા સુધી. રાજકોટ 4300થી 5437 રૂપિયા સુધી. ગોંડલ 3600થી 5423 રૂપિયા સુધી. અમરેલી 2100 રૂપિયાથી 5145 રૂપિયા સુધી. જુનાગઢ 4900થી 5400 રૂપિયા સુધી. ધાનેરા 4421થી 5437 રૂપિયા સુધી. રાધનપુર 3742થી 5763 રૂપિયા સુધી. નેનાવા 4200થી 5463 રૂપિયા સુધી. કડી 4200થી 4200 રૂપિયા સુધી. ડીસા 4600થી 4752 રૂપિયા સુધી. થરાદ 4000થી 5423 રૂપિયા સુધી. શિહોરી 3782થી 4975 રૂપિયા સુધી. ભાભર 4275 રૂપિયાથી 5263 રૂપિયા સુધી. ધાંગધ્રા 5463થી 5463 રૂપિયા સુધી. ઉપલેટા 5000થી 5000 રૂપિયા સુધી. પાટડી 3000થી 5400 રૂપિયા સુધી. ઊંઝા 3900થી 6200 રૂપિયા સુધી. દિયોદર 4300થી 5500 રૂપિયા સુધી. સમી 5000થી 5600 રૂપિયા સુધી. હારીજ 3952થી 5312 રૂપિયા સુધી. થરા 4841થી 5574 રૂપિયા સુધી. સાવરકુંડલા 4600થી 5523 રૂપિયા સુધી. કાલાવાડ 4720થી 5322 રૂપિયા સુધી. જામખંભાળિયા 4800થી 5248 રૂપિયા સુધી.
હળવદ 5133થી 5475 રૂપિયા સુધી. તળાજા 5000થી 5000 રૂપિયા સુધી. ધ્રોલ 3723થી 5163 રૂપિયા સુધી. પોરબંદર 4633થી 5275 રૂપિયા સુધી. વાંકાનેર 4722થી 5611 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આ તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.